નમસ્કાર, GSTV પર આપની સાથે હું છું આરતી. તો સુરેન્દ્રનગરની વાત કરીએ, આગ લાગીને ખાડો ખોદવા જેવી પરિસ્થિતિ હાલ સુરેન્દ્રનગરમાં જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી સરકારી ઇમારતોમાં જ ફાયર સેફટીના સાધન શોભાના ગાંઠિયા સમાન બન્યા છે. તો સુરેન્દ્રનગરની આરટીઓ કચેરી, શિક્ષણ વિભાગ, ખાણ ખનીજ વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સહિતની કચેરીઓ ફાયર સેફટી ખરી પણ બંધ હાલતમાં જોવા મળી છે. તો સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડ અને ખાનગી અને સરકારી હોસ્પિટલો જેવી જાહેર જગ્યાઓમાં પણ ફાયર સેફટીનો અભાવ હાલ જોવા મળ્યો છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની વાત કરીએ કે સરકારી કાર્યાલયોમાં જ ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો છે અને આજ અંગે અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે.
ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરમાં અને ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી સરકારી ઇમારતોમાં જ ફાયર સેફટીનો અભાવ છે તે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો હાલમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં આગ લાગવાના બનાવો છે તે સતત વધી રહ્યા છે. ત્યારે હાલની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરની આરટીઓ કચેરી, શિક્ષણ વિભાગ હોય, ખાણ ખનીજ વિભાગ હોય અને સુરેન્દ્રનગરનું બસ સ્ટેન્ડ હોય, સરકારી હોસ્પિટલો હોય, ત્યાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં જ્યારે સરકાર જે સરકારી ઇમારતો હોય કે પ્રાઇવેટ શાળાઓ હોય કે હોસ્પિટલો હોય ત્યાં ફાયર સેફટીના સાધનો લગાવવા નોટિસો આપી રહી છે, ત્યારે બીજી બાજુ સરકારી ઇમારતોમાં જ આવા પ્રકારની ફાયર સેફટી શોભાના ગાંઠિયા સમાન બની ગઈ છે. આગ લાગે અને ખાડો ખોદવા જેવી પરિસ્થિતિનું હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં નિર્માણ થયું છે. આવું એટલા માટે કહી શકાય કે જે સરકારી ઇમારતો છે ત્યાં લાખો રૂપિયાના ખર્ચે ફાયર સેફટી તો નાખવામાં આવી, પરંતુ આજ દિન સુધી આ ફાયર સેફટી શરૂ જ નથી થઈ અને ખંડેર હાલતમાં બની ગઈ છે. આરટીઓ ઓફિસમાં છેલ્લા 20 વર્ષથી ફાયર સેફટી નાખવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી ચાલુ ન કરવામાં આવતા તેના જે પાઇપ હોય છે ફાયર સેફટીના તે પણ સડી ગયા છે અને અમુક જગ્યાએથી ફાયર સેફટીની જે પાઇપો હોય છે તે પણ તૂટી પડવા પામ્યા છે. બીજી તરફ સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડમાં 8 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, પરંતુ ત્યાં લોકોની સુવિધા માટે ફાયર સેફટીના સાધનોની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં ન આવી. એટલે કાંઈ ના કાંઈ પ્રકારે સરકારી ઇમારતોમાં જે ફાયર સેફટી નાખવામાં આવી છે તે શોભાના ગાંઠિયા સમાન બની છે. બીજી તરફ જો નગરપાલિકાની વાત કરવામાં આવે તો નગરપાલિકા પાસે એટલી પણ સુવિધા ઉપલબ્ધ નથી કે પાંચમા માળે આગ લાગે અને તેમનું ફાયર બ્રિગેડ પાંચમા માળે આગ બુઝાવવા માટે ચડી શકે. નિશાનીઓની પણ વ્યવસ્થા નથી, અત્યાધુનિક સાધનો પણ ફાયર વિભાગ પાસે હાલ ઉપલબ્ધ નથી. એટલે સુરેન્દ્રનગર જિલ્લામાં આગ લાગે ત્યારે ખાડા ખોદવા જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તે પહેલા આવા પ્રકારની ફાયર સેફટીના સાધનો ઉપલબ્ધ કરાવવામાં આવે તે પ્રકારની માંગણી છે તે હાલ ઉઠવા પામી છે. ખાનગી શાળાઓ હોય, હોસ્પિટલો હોય તેમજ જે જાહેર જગ્યાઓ હોય ત્યાં ફાયર સેફટીનો અભાવ જોવા મળી રહ્યો છે. બીજી તરફ તંત્ર દ્વારા નોટિસ આપી અને સંતોષ માનવામાં આવી રહ્યો છે, પરંતુ આવા પ્રકારની ફાયર સેફટીઓ લગાવવામાં નથી આવતી. લોકોની જીવનું જોખમ છે તે સેવાઈ રહ્યું છે. મોટી આગની ઘટના બનશે તો અનેક લોકોના જીવ જઈ શકે તે પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે હવે આ અંગે તંત્ર વિચારી અને જે સ્થળે અને સરકારી ઇમારતોમાં ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ નથી ત્યાં તાત્કાલિકપણે ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તે પ્રકારની માંગ છે તે હાલ ઉઠવા પામી છે. જી,
ફઝલ, વાત કરીએ કે તક્ષશિલા કાંડ અને રાજકોટ કાંડમાં જે અગ્નિની જે ઘટના બની હતી તે બાદ અનેક લોકોના મોત થયા હતા, તો સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા રજૂઆત પણ કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે હવે આવી ઘટનાઓ નહીં બને અને આ સાથે જ સખત કાર્યવાહી થશે, પરંતુ સરકારના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે, એટલે પ્રશ્ન તેમના પર જ ઉઠી રહ્યો છે.
પાછળ આવે. ખાસ કરીને સરકાર દ્વારા હાલની પરિસ્થિતિમાં જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે 3 થી 5 માળની ઇમારતો હોય ત્યાં ફાયર સેફટી ન હોય તેવી ઇમારતોને નોટિસ આપી અને સંતોષ માનવામાં આવી રહ્યો છે. તક્ષશિલા કાંડ થયું, ત્યારબાદ રાજકોટ ગેમ ઝોનની ઘટના બની અને ત્યારબાદ સરકાર એક્શનમાં આવી અને માત્ર નોટિસ આપી અને હાલ સરકાર પોતાને સંતોષ અનુભવી રહ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિનું સુરેન્દ્રનગરમાં નિર્માણ થયું છે. સુરેન્દ્રનગર ફાયર બ્રિગેડની જો વાત કરવામાં આવે તો તેમની પાસે બીજા માળે પહોંચી શકે તેવી પણ ફાયરની નિશાનીઓ નથી, ફાયરના પૂરતા સાધનો નથી કે ફાયરની આગ બુઝાવી શકે તેવા એક્સપર્ટ કર્મચારી અને અધિકારીઓ પણ નથી. બીજી તરફ જે સરકારી ઇમારતો છે ત્યાં ફાયર સેફટી નાખવામાં આવી છે, પરંતુ ત્યાં ફાયર સેફટીઓ બંધ હાલતમાં છે. સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલની વાત કરવામાં આવે તો રોજ 400 દર્દીઓ આ સિવિલ હોસ્પિટલની મુલાકાત લેતા હોય છે. તે ફાયર સેફટીના સાધનો પાછળ તંત્ર દ્વારા સિવિલ હોસ્પિટલમાં કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, પરંતુ ત્યાં જે ફાયર સેફટી છે તે બંધ હાલતમાં છે. આરટીઓ કચેરી હોય, શિક્ષણ વિભાગની કચેરી હોય, ખાણ ખનીજ વિભાગની કચેરી હોય, કલેક્ટર કચેરી હોય, તમામ સ્થળોએ જે આ ફાયર સેફટી નાખવામાં આવી છે તે બંધ હાલતમાં છે. એટલે આગ લાગે ત્યારે ખાડો ખોદવા જેવી પરિસ્થિતિ છે. મુખ્યમંત્રી દ્વારા જે સમયે જ્યારે આવી પ્રકારની ઘટનાઓ બને ત્યારે કહેવામાં આવ્યું હતું કે તમામ સ્થળોએ ફાયર સેફટીના સાધનો લગાવવા જરૂરી છે, પરંતુ જ્યાં કરોડો રૂપિયાનો ખર્ચો કર્યા બાદ પણ આવા સાધનો ઉપયોગમાં નથી આવતા તે પ્રકારની પરિસ્થિતિનું હાલ નિર્માણ થઈ રહ્યું છે. હવે તંત્ર જાગી અને યોગ્ય દિશામાં પગલાં ભરે અને જે સરકારી ઇમારતો હોય, ખાનગી શાળાઓ હોય, ખાનગી હોસ્પિટલ હોય, જ્યાં ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ ન હોય ત્યાં તાત્કાલિક ફાયર સેફટીના સાધનો વસાવે તે પ્રકારની માંગ છે તે હાલ ઉઠવા પામી છે. નહીતર આવા પ્રકારની ઘટના બનશે તો કેટલાય લોકોના જીવ જઈ શકે તેવી પરિસ્થિતિ છે અને આગ ઉપર કાબુ મેળવવો તંત્ર માટે પણ પડકારજનક હોય તે પ્રકારની પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. તે પહેલા આવા પ્રકારની ફાયર સેફટીના સાધનો અને ફાયર સિસ્ટમ આવી ખાનગી શાળાઓ, હોસ્પિટલમાં ઉપલબ્ધ કરાવે તે પ્રકારની માંગ ઉઠવા પામી છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનું.